હાય ફ્રેન્ડ્સ કે તો કાનુ, હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ કહી દે. કાનુ, બધાને ગુડ મોર્નિંગ કહી દે તો. અરે, કેમ કહેવાનું હોય ગુડ મોર્નિંગ દીકરા? હાલો, પેલા આપણે કાનુની માલિશ કરશું, પછી કાનુને નવરાવશું, પછી આપણે ક્યાં જાશું કાનુ? આજ બજારમાં જાશું ને? હે, દિવાળીની શોપિંગ કરવા જાશું કઈ. પછી અમે પછી શું કરવાનું છે? કાનુની પહેલી દિવાળી છે આજ, ની કાનુ? તારી પહેલી દિવાળી છે, તને કાંઈ ખપે છે? ફટાકડા લઈ દઉં? મીઠાઈ લઈ દઉં? કપડાં લઈ દઉં? શું લઈ દઉં તને? શું લઈ દઉં તને? અરે, શું લઈ દઉં તને કહી દે. હા, શું ખપે છે? ફટાકડા, મીઠાઈ, તો કપડાં? Friends, good morning.
રાખી અહીંયા હો.
તો આજ અમે આયા છીએ સામખિયાળી. કહી દે મીઠું, અમે આયા છીએ સામખિયાળી. સામખિયાળી આયા છીએ. શું કરવા આયા? મમ્મીના કપડાં લેવા આયા છીએ. મમ્મીના કપડાં, કાનુના કપડાં. અમે આયા છીએ મમ્મી દીકરાના કપડાં લેવા માટે. આજ શું છે? હેપી દિવાળી કરી દો બધાને. હેપી દિવાળી, હેપી દિવાળી. તો હવે અમે જઈએ છીએ કપડાં લેવા માટે. બધેથી પહેલાં કેના લેશું? પહેલાં મારા લેશું, પછી કાનુના લેશું. અને કાનુના પપ્પા કાલે લેશે કપડાં, કેમ કે એને ભચાઉથી લેવા છે. તો અમે પહેલાં કપડાં લઈ આવીએ.
હવે બધી શોપિંગ કરી અને આવી ગયા છીએ અમે ઘરે. અને ઘરે આવીને આને છે ને બહુ જ નીંદર આવતી હતી, તો એને સુવડાવી દીધો છે. અને હવે સાંજના છે, એની પેલી દિવાળી છે, તો કંઈક કીધું એના ફોટા પાડું કે શું કરું હવે ખબર નથી પડતી. તો જો હું હવે વિચારું છું કંઈક એના ફોટા તો પાડવા છે, પણ હવે કેવી રીતે પાડું ને એ કાંઈ આઈડિયા નથી આવતો. તો મેં કીધું પહેલાં એ નીંદર કરી લે મસ્ત રીતે, કેમ કે બહુ ચીડચીડો થતો હતો, કેમ કે એને પણ એવી આદત નથી બહાર ફરવાની ને એવી બધી, એટલા માટે. તો એ સૂઈને હમણાં ઉઠશે એટલે એના મસ્ત ફોટા પાડીશ અને પછી જોઉં છું હવે કે હવે વિચારું કે શું ફોટા પાડું યાર. આટલા આના એક તો એને તૈયાર કરીશ ને એટલો રો રો કરશે ને કે વાત જવા દો. તો હવે મેં વિચાર્યું કે હું એના ફોટા કયા થીમ ઉપર કે કેવી રીતે પાડું. તો આ બધા ફટાકડા છે એ લઈ આવી ને એનું કાળું કપડું આ સ્પેશિયલ એના ફોટા પાડવા માટે લીધો છે મેં. હવે હું ક્યારે પણ પાડવા હશે જ તો આમાં જ ફોટો પાડીશ. ને ફટાકડા લઈ આવી છું, તો ફટાફટ કોઈક રીતે ગોઠવું હવે અને પછી એને ઉઠાડીને એના ફોટા પાડીશ.
તો પછી ફટાકડાને મેં આવી રીતે મસ્ત ગોઠવી દીધા. અને આજે જિંદગીમાં પહેલી વખત મેં યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામમાં કાંઈ પણ સર્ચ કર્યા વગર મારા મગજથી આ ટાઈપનો બનાવ્યો છે અને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને કહેજો. પછી કાનો ઉઠ્યો એટલે એને મેં થોડોક તૈયાર કર્યો અને પછી ફોટા પાડ્યા, વિડીયો બનાવ્યો. અને પછી એને બહુ જ કંટાળી ગયો હતો, પાછો થોડીક વારમાં હજી રો રો કરતો હતો, એટલે પાછો મેં એને લઈ લીધો થોડીક વાર અને પાછો થોડીક વારમાં હજી શાંત થઈ ગયો. એના મને જ્યારે એના ફોટા પાડવા હોય ને ત્યારે એ રો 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 જ કરશે, મને ફોટા નહીં પાડવા દે. પછી જ્યારે મોટો થશે ને ત્યારે મને કહેશે, મમ્મી તે મારા ફોટા ના પાડ્યા. પણ એ પાડવા જ નથી દેતો, ખબર નહીં કેમ.
હવે કાનુના અમે ફોટા પાડી લીધા છે ને કાનુ હવે મસ્ત રમે છે. જ્યારે એને ફોટા પાડવાના હોય ને ત્યારે એ સ્માઇલ નહીં કરે, અને હવે એ સ્માઇલ કરશે, રોશે, નાટક કરશે. અને અત્યારે એને પંખો જોવો હોય ખાલી, અને એ પણ આટલો ફરતો હોય ને એવો પંખો. બંધ થઈ જશે પંખો તો રોશે. કાકાનું એના પપ્પા ઘડી ઘડી પંખો ચાલુ બંધ કરવા જાય છે, કેમ કે એ પંખો બંધ થઈ જાય છે તો એ રો રો કરે, પંખાને જોઈને ખુશ થાય. પંખો ક્યાં દીકરા? પંખો, પંખો ક્યાં મીઠું?
તો આજે અમે દિવાળીના ફટાકડા ફોડ્યા નથી, કેમ કે આ અમારો બચુડો નનકો છે હજી, તો એને બહુ અવાજ થાય એટલા માટે અમે ફટાકડા ફોડ્યા નથી. આવતી દિવાળીના ફોડશું. કા મીઠું? મીઠું, તું મમ્મી ભેગે ફટાકડા ફોડીશ? હે હે, પપ્પા ભેગે ફોડીશ? પંખો બંધ થઈ ગયો. પંખો ક્યાં? બસ બસ.
તારે હે ને રાજકોટ લઈ ગયા હોય ને, રાજકોટ જાવો તાર રાજકોટ કેવડા મોટા મોટા પંખા હે, તને ખબર છે? રાજકોટ, અમદાવાદ મોટા મોટા પંખા હે, ફરે કેવા મસ્ત રીતે, ખબર?
તો તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.